ગુડ મોર્નિંગ, રામ રામ. હું છું dhruv chavda. લાંબા ગામમાં સવારના સાત વાગ્યાથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કૂવા અને તળાવ છલકી ગયા છે અને રસ્તા ઉપર ફૂલ સ્પીડથી પાણી જઈ રહ્યા છે.
તો વરસાદ બહુ પડ્યો, જ્યાં નજર કરીને પાણી જ દેખાય અને ગાજવીજની ફૂલ તોફાન. તો હજી વરસાદ ચાલુ જ છે ને આપણે આવી ગયા છત ઉપર, તો થોડોક નજારો જોઈ લઈ. ચારે બાજુ પાણી જ દેખાય
પાછો આવે છે હો, હજી ચાલુ જ છે.
અને ત્રણ ચાર કલાકથી કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે આમ નામ.
વરસાદ છે ને બંધ થવાનું તો નામ જ નથી લેતું. અને જોતા પાણી જાય
આ ખેતરોમાં ગોઠણ ગોઠણ પાણી ભરાઈ ગયા,
એ અહીંથી છે ને આમ સીધું પાણી જાય ને પાણી આમ જાય આમ જાય, સીધે સીધું જોતા જાય, ઊંડી વાડીમાં જાય.
ચારે બાજુ પાણી જ પાણી જ દેખાય.
ઓલા માર્ગમાં ટીપીને આમ જાય, જો જાય આમ. આપડે આપણું જાય ને પાણી.
આ કૂવો આખો <laughs> ભરાઈ ગયો.
ખરેખર પાણી જાય. આવો વરસાદ ક્યારે જોયો નથી. ધ્રુવ હેઠો હેઠો. આ તા જો
હજી એ ચાલુ જ છે, ચાલુ વરસાદે છત ઉપર આવ્યા. અને હવે કંઈક મેસેજ મળ્યા હે, અમારા ગામનું તળાવ માથેથી છલીને જાય અને હાઈવે બંધ થઈ ગયો રોડ.
સેજ ઓછું છે. ઓહો, એ આ ઓલો ઓલો હાંતા ભાઈ વાળો ધોખો આવતા જો પાણી
તો હવે થોડોક બંધ થાય તો એ બાજુ જવું શૂટ કરવા, એ બાજુ પણ નજારો જોવું આપણે. અહીંયા થાંભલા પડી ગયા આપણે, ત્રણ પૈડા જો સામે દેખાય, બે અહીંયા છે અને એક અહીંયા પડી ગયો. થોડી ઘણી નુકસાની છે અને વરસાદ બહુ પડ્યો, વંડી તૂટી ગઈ અને જો માથેથી પાણી જાય.
સારો છે જો બે જગ્યાએ
આ એ પારો તૂટી ગયો અને વંડી તૂટી ગઈ.
ફૂલ ગાજે આમ જતા.
હાલો.
હાલો હવે નીચે વયા જાય, પાછો ફૂલ આવે છે વરસાદ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો ધ્રુવને પણ મંદિરે દર્શન કરવા જવું છે, તો કે મમ્મી ચાલો જઈએ. તો વરસાદ તો હમણાં વિરામ લેતો જ નથી, પાંચ છ દિવસ ત્યાં રેગ્યુલર વરસે જ છે કાયમ. તો જો હજી અત્યારે આમ અંધાર થઈ ગયો છે, તાતા અમે દર્શન કરી આવી ભગવાનના, પછી આવીએ તો પાછા પેલા અમે પાછળ મેં. તો ચાલો આપણે દર્શન કરવા નીકળી જઈએ.
તો હાલો, હું એ તૈયાર થઈ ગયો હો.
હા, એમ પપ્પા એ થઈ ગયા તો દરવાજે ગાડી લઈને ઊભા છે, અમે ફટાફટ નીકળી જઈએ.
એ હાલો હાલો તો જઈ.
ભગવાનના દર્શન કરી લીધા અને વરસાદના કારણે પાંદડા ખૈરા છે તો થોડીક સફાઈ કરી લઈ.
હવે આપણે ધ્રુવભાઈનો વારો.
ધ્રુવે શીખે છે જો.
તો મિત્રો, આપણી પાસે ટાઈમ હતો એટલે એમ થયું કે આજે સફાઈ કરતા જાય. હવે આટલું રહ્યું વારવાનું, બાકી બધું થઈ ગયું કમ્પ્લીટ.
વિચાર કરીએ. નમઃ પાર્વતી પતયે હર હર. ધારેલી ઈચ્છેલી મનની મનોકામનાની પ્રાપ્તિ થાય એના માટે મંગલ મૂર્તિ ભગવાન ગણપતિ દેવને બધા વંદન કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
હાલો, તો અમે આવી ગયા છે પાછા ઘેર, કારણ કે મંદિરે દર્શન કરી અને મંદિરે છે ને આપણે ભગવાનને બધું કંઈક આમ ઝાડવાનું બધું ભેહાણ પડ્યું હતું, બધું સાફ કર્યું. ટાઈમ હતો, કારણ કે અત્યારે અત્યારે વરસાદ વરસે એટલે બહુ અમારે ઘરે એટલું કંઈ કામ ના હોય, એટલે ત્યાં થોડીક સાફ સફાઈ કરી મંદિરે અને પછી બીજી વાડીએ ગયા ને હવે અત્યારે ઘરે આવી ગયા છે.
અટાણે છાંટા આવે છે.
હા, પછી ભેંસને નાખી દઈ, પાઈ લઈ. હા ભાઈ, એટલું વાદળા થઈ ગયા, છાંટાઈ ચાલુ થઈ ગયા છે.
ધ્રુવ અંધાર્યું હે.
કહેતી હતી કે વરસાદ આવીએ ને તો અમે મેં પેલા પહોંચી જાઉં. તો વરસાદ જો હજી છાંટા કોક કોક આવે ને તો અમે પૂગી ગયા બધા. તો હવે છે ને અમારા ભેંસને નાખી લઈને પાઈ લઈ. અમે અહીંયા છે ને ભેંસ લીધી છે, પણ કોઈ દિવસ ઉતાર્યો નથી વિડીયો, કારણ કે અમને કોઈ દી ટાઈમ જ નથી મળ્યો. તો અત્યારે નવરાત હતી, તો હવે ભેંસને અમે નાખી લઈ, પાઈ લઈ. તો આ છે અમારી ભેંસ. કેવી છે ભેંસ અને કેટલામાં લીધી કોઈને ખબર પડે તો કમેન્ટ કરજો. થાકીને પાઈને અત્યારે નાખી દઈ ને તો પછી રૂંઢા સુધી ઉપાધી નહીં. વરસાદ બહુ ગાજે છે, એને હે ને અત્યારે છોડીની પછી આઈને પાઈ લઈ. ઓહો હે,
જો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો અને આ બાજુ ધ્રુવને હે નાસ્તો કરે છે
હા, અત્યારે વાગી ગયા છે પાંચ અને અમે બેસી ગયા નાસ્તો કરવા. ચીકુ, પોપિયું અને જામફળ.
જામફળ.
હા, અમારે ઘરના જ છે, ઓર્ગેનિક. તો હાલો બધા નાસ્તો કરવા.
હા
હા ભાઈ,
હાલો પપ્પા, તમે નાસ્તો કરો.
હાલો, હું નાસ્તો કરી લઉં.
હા, જો આ વરસાદ છે ને બંધ થવાનું નામ જ નથી લેતો, કારણ કે સોળ તારીખથી સોળ તારીખથી હા તે દિવસથી ચાલુ જ છે, એક દિવસ બંધ નથી.
ચાલુ જ છે, કાયમ આવે વરસાદ.
આજ મંદિરે ગયા ને એટલી વાર બંધ હતો, કલાક બે કલાક, બાકી આવ્યા ને તો એનો આમનામ છે વરસાદ.
સોળ તારીખથી ચાલુ છે, કાયમ આવી જાય વરસાદ.
હા, કાયમ આવી જાય વરસાદ.
હજી એક દી ખાલી નથી ગયો.
તમારે વરસાદને શું કરવું એ જ ખબર નથી.
હવે વરસાદ વધારે થઈ જાય છે
હવે તો ઘરમાં બેઠા બેઠા મૂંઝવાય
અને મગફળીને કપાણ દે છે હવે.
હવે તો મુંજારો થાય છે.
મમ્મી, ન્યા શું કરો?
હું જો આ ફળિયું સાફ કરી નાખ.
ફર્યું.
નવરાત છે ને તો આ બધું હે ને ઉપાડી નાખી, ખડા સાટા આવે ને બધું પોછવું પડે.
હમણાં બે ત્રણ દી પહેલા પવન ને આવ્યો તો તે નહીં, આ બધું હેડીને પડી ગયું, આમ નમી ગઈ.
આ બધું આ હેડી બધી આમ હતી ને પાછી બધી આમ બધી આમ થઈ ગયું. હવે છે ને ઘરે હોય ને એટલે આપણે હે ને ફરિયાની સાફ સફાઈ કરી નાખી.
ને અટાણે હજી
હાગે વરસાદ બંધ થાય પછી વાડીમાં
અટાણે ગાજે હે ફૂલ.
ગાજે એટલે એ બંધ જ ક્યાં છે ભાઈ, કેટલા દિવસ થયા આમને આમ છે.
આજ આજ થોડોક વચમાં ખાલું આવ્યું તું, ન કરતા
આ ખાલું આવ્યું, મંદિરે ગયા ને એટલી વાર ખાલું આવ્યું, બાકી હે ને રેગ્યુલર પાંચ છ દિવસથી આમનો વરસાદ વરસે.
સારું થયું મેં ના આવ્યો ને જલ્દી આવી ગયા, નકર મેં આવત તો કે ન્યા.
આવી ગયા. અમે હે ને ફરી આમ દવા તા છાંટી હે, તો અત્યારે નવરાત છે ને તો આપણે વડું વડું નેદી નાખી.
જો આ વાડીમાં હે ને પાણી ભર્યું જ હોય.
વરસાદ આવે ને એટલે વાડીમાંથી પાણી નીકળી જાય ને તો વળી પાછો વરસાદ ચાલુ થઈ જાય, એટલે એ વાડીમાં માંડવીમાં પાણી ભર્યું જ હોય. હવે તો આવે ને તો નુકસાન જ કરે.
મમ્મી, વરસાદ થઈ ગયો ચાલુ.
હાલો, વરસાદ થઈ ગયો છે ચાલુ અને તું જવા દે અંદર ઘરની, કારણ કે છે ને એને ચાર પાંચ જોડીનો તો આગો થઈ ગયો છે. સવારે ધોયો ને પાછા હુકા હે નહીં તો દીકરા.
પાછા આ કપડા હુકા હે નહીં એમ.
હા, પાછા અત્યારે વરસાદ વરસે ને એટલે કપડાં હુકાય નહીં બહુ.
વરસાદનો વરસાદ તા જારવે તા નહીં.
કાયમ એટલે કાયમ આવે એટલે ઈ.